દક્ષિણ gujarat ની સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલના વાયરલ વિડીયો સંદર્ભે ઘટનાની તપાસ કરવા માટે તપાસ કમિટી નિમાઈ છે. આ રિપોર્ટ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ નવી સિવિલ હોસ્પિટલના તબીબ અધ્યક્ષ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું. ગત તારીખ અઢારમી મેના રોજ સુરત નવી સિવિલ હોસ્પિટલના કેઝ્યુઅલ્ટી વોર્ડના વાયરલ વિડીયો અંગે સ્પષ્ટતા કરતા નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધ્યક્ષ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું છે, રાજ્ય સરકાર નાગરિકોને સુદૃઢ આરોગ્ય સેવાઓ પૂરી પાડવા સતત પ્રયાસરત રહી છે. કેઝ્યુઅલ્ટી એટલે કે ઇમરજન્સી વોર્ડમાં જ્યારે દર્દી દાખલ થાય છે ત્યારે સીએમઓ એટલે કે ફરજ પરના ડોક્ટર ચેકઅપ કરે છે, દર્દીની બીમારીની હિસ્ટ્રી જાણે છે અને બીમારી મુજબ તેને તજજ્ઞ એટલે કે સ્પેશિયાલિસ્ટ તબીબ પાસે બાજુના રૂમમાં રિફર કરવામાં આવે છે. આ મુજબ વિડીયોમાં જોવા મળતા પેટના દુખાવા સાથે આવેલા દર્દીને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે રિફર કરવામાં આવ્યા, એટલે કે વિડીયો રેકોર્ડ થયા પહેલા એક તબીબ તેમને ચેક કરી ચૂક્યા હતા, સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે રિફર કર્યા હતા. સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અન્ય દર્દીને બાજુના રૂમમાં ટાંકા લઈ રહ્યા હતા. વિડીયો રેકોર્ડ કરનાર વ્યક્તિ દર્દીના સગા ન હતા, કોઈ ત્રાહિત વ્યક્તિ હતા. દર્દીને પેટના દુખાવા એટલે કે સર્જરીનો કેસ હોવાથી સર્જનને દર્દી તપાસી શકે છે. ડોક્ટર ધારિત્રી પરમારે વધુમાં કહ્યું, વિડીયોમાં બેઠેલા અન્ય તબીબો સર્જન ન હતા, જેથી ટાંકા લઈને સર્જન આવે ત્યાં સુધી રાહ જોવી જરૂરી હતી. આ દર્દીની ઇમરજન્સી સારવાર જરૂરી ન હતી, જેથી સીએમઓની તપાસ બાદ બેડ પર સુવડાવ્યા હતા. સ્પેશિયાલિસ્ટ ડોક્ટર આવે તેની રાહ જોવી જરૂરી હતી, પરંતુ સિવિલ હોસ્પિટલ અને આરોગ્ય તંત્રને બદનામ કરવાના ઈરાદે દર્દીને લઈ આવેલા ત્રાહિત વ્યક્તિએ વિડીયો રેકોર્ડિંગ શરૂ કરી દીધું. દર્દી ત્રણ વાગ્યે આવ્યા અને એક્સરે, સોનોગ્રાફી રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ સારવાર પૂર્ણ કરાવી ચાર કલાકે જાતે જ ચાલીને ઘરે પરત ગયા. વિડીયો શૂટ કરનારે સિવિલ હોસ્પિટલના આરોગ્ય તંત્રને બદનામ કરવાના આશયથી વિડીયો વાયરલ કર્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. આમ છતાં ઘટનાની તપાસ કરવા માટે તપાસ કમિટી નિમાઈ છે અને રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર તેમજ ગેરવર્તણૂક કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરાશે તેમ જણાવાયું હતું.
મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આ ડોક ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને?
એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે. અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન પાંચ મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા.
હું doctor Dharitri Parmar, new civil hospital સુરતના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે આપ સાથે તારીખ અઢારના શુક્ર શનિવાર અને રવિવારની વચ્ચેની રાત્રે બનેલા બનાવ બનાવ અને તેના વિડીયો રેકોર્ડિંગ જે વાયરલ થયેલ છે એ અંગે વાત કરી રહી છું. તારીખ અઢારના રોજ રાત્રે એટલે કે વહેલી સવારે ત્રણ વાગે બે પચાસ મિનિટે આવેલા પેશન્ટે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરેલ હતું. આનો ઘટનાક્રમ સમજાવીએ તો પેશન્ટ બે પચાસે હોસ્પિટલમાં આવ્યું હતું, જ્યાં તેને સીએમઓ દ્વારા ચેક કરી અને સર્જન માટે વેઇટ કરવાનું કહેવામાં આવ્યું હતું. સર્જન સાથે વેઇટ કરતા દરમિયાન પેશન્ટને સાથે આવેલી વ્યક્તિએ વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધેલું હતું. આ દરમિયાન જે ડૉક્ટરને પેશન્ટ ચેક કરવાનો જે ડૉક્ટર પેશન્ટને ચેક કરવાનો હતો તે બીજા પેશન્ટને ટાંકા લઈ રહ્યા હોવાથી, બિઝી હોવાથી એમને થોડું વેઇટ કરવું પડ્યું હતું. પેશન્ટ પાસે ડૉક્ટરે પોતાના બીજા પેશન્ટની સારવાર પતાવીને આવી અને એમની પાસે થોડાક ઇન્વેસ્ટિગેશન્સ કરાવ્યા અને તેમને સારવાર આપી અને એમને રજા આપી. આ સારવાર દરમિયાન એમના કોઈ પણ ફાઇન્ડિંગ્સ એબનોર્મલ લાગ્યા ન હતા અને ચાર વાગે એટલે કે સિત્તેર મિનિટમાં આ પેશન્ટ અહીંથી સારવાર લઈને હોસ્પિટલમાંથી પોતાના પગે ચાલતા બહાર ગયેલ છે, જે આજ સુધી ફરી હોસ્પિટલમાં આવેલ નથી. આ બાબતે મારે જણાવવાનું કે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીની પ્રાથમિકતાના ધોરણે પેશન્ટને ચેક કરવામાં આવે છે. એ જનરલી દરેક ડૉક્ટરનો નિયમ હોય છે કે પેશન્ટ આવે ત્યારે એની ઇમરજન્સી કેટલી છે એ પ્રમાણે સીએમઓ છે તે લાગતા વળગતા ડૉક્ટરને જાણ કરે છે કે આપનો પેશન્ટ આપની તાત્કાલિક ધોરણે રાહ જુએ છે કે આ પેશન્ટ પતાવીને આવો. સો એ પ્રમાણે ઇમરજન્સીમાં પેશન્ટને પ્રાથમિકતાના ધોરણે સારવાર આપવામાં આવે છે. કુલ ઘટના મારી સિત્તેર મિનિટમાં પતી ગઈ, that means કે અહીં કોઈ ડિલે દેખાતો નથી. અને એ દરમિયાન કરેલી આ વિડીયો રેકોર્ડિંગ જે સમગ્ર ઘટના દરમિયાન ન્યૂ સિવિલ હોસ્પિટલ અને રાજ્ય સરકારને ઈરાદાપૂર્વક બદનામ કરતી હોય તેવું લાગે છે. આપ સર્વેને આપ સર્વેને અત્રે બતાવવાનું કે રાતના આઠથી સવારના આઠ દરમિયાન આ કેઝ્યુઅલ્ટી ખાતે એકસો ને ચોસઠ પેશન્ટની સારવાર થયેલ હતી અને આ રીતે કામ કરતા મારા સ્ટાફ એટલે કે નર્સિસ, સિક્યોરિટી, ડોક્ટર્સ અને લેબોરેટરી અને રેડિયોલોજી ઇન્વેસ્ટિગેશન્સના દરેક સ્ટાફને એક જુસ્સાપૂર્વક કામ કરતા હોય છે. આ વિડીયો એ જુસ્સો તોડી પડવા માટે પૂરતો છે, તો આપ સર્વેને વિનંતી કે આને તટસ્થતાથી જોવામાં આવે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.